Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર SOGએ લખતરના સાકર ગામ ખાતેથી NDPS કફ સીરપ ડ્રગ્સ મિલાવટવાળી બોટલો ઝડપી પાડી.
સુરેન્દ્રનગર SOGએ સાકર ગામે NDPS કફ સીરપ ડ્રગ્સ મિલાવટવાળી બોટલો ઝડપી પાડી. આરોપી સાકર ગામ ખાતે પોતાના પાન માવાના ગલ્લામાં વિતરણ કરતો હતો, ત્યારે બાતમીના આધારે એસઓજી દ્વારા રેડ કરવામાં આવી. આરોપી પાસે કોલ્ડ્રીફ ટી સિરપ નામની માનવ સ્વાસ્થ્ય હાનિકારક અને કફ સિરપની બોટલો ઝડપી પાડવામાં આવી. આરોપી દ્વારા અન્ય જગ્યાએથી લઈને પોતાના વેપાર પર તે કફ સિરપનું વેચાણ કરતું હતું. એસઓજી દ્વારા આરોપી અને મુદ્દામાલને પકડી પાડી આરોપી પાસેથી તમામ ચીજવસ્તુઓ કબજે કરી આગળની કાર્યવાહી કરવામાં આવી છે. એસઓજી પોલીસ દ્વારા મેડિકલ ટીમને સાથે રાખીને કફ સિરપની લેબોરેટરી ટેસ્ટ કરી એનડીપીએસ નામનું ડ્રગ્સના નમૂના મળી આવ્યા હોય તેવી માહિતી હાલ સપાટી પર આવી છે. ત્યારે એસઓજી પોલીસ દ્વારા કફ સિરપ અને પકડાયેલા સલીમભાઈ રાહીમભાઈ સોરા, ઉંમર વર્ષ છત્રીસ, લખતર પોલીસ સ્ટેશનને હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરી. આરોપી પાસેથી કફ સિરપ ક્યાંથી આવ્યો અને કોની પાસેથી લાવ્યો તે દિશામાં તપાસ પોલીસે હાથ ધરી છે.